હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. શું તમે તુવેરની દાળ બનાવીને થાકી ગયા છો? શું તમારી તુવેરની દાળ ઘરે બનતી નથી? તમારી ફોતરી ઉતરતી નથી? તો આજે આપણે એવી એક ટ્રીક લઈને આવ્યા છીએ કે તમારી તુવેર દાળમાં એક પણ ફોતરી નહીં રહે અને એક પણ ડોળ નહીં રહે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી તુવેરની દાળ આપણે આ ઘરે જ બનાવી છે, તો કેટલી મસ્ત આપણી તુવેરની દાળ બની છે. તો હાલો આપણે જોઈએ એક નવી ટ્રીક સાથે તુવેરની દાળ બનાવવાની રીત. તો આપણે અહીંયા એક મણ તુવેર લીધેલી છે સાફ કરીને, પછી તેને આપણે અલગ અલગ ડોલમાં આપણે થોડી થોડી તુવેર નાખી દઈશું. એક મણ તુવેરમાં આપણે બે ઈનોની પડીકી નાખીશું, પછી તેમાં આપણે ઉકળતું ગરમ પાણી નાખીશું, પછી તેને આપણે લાકડી વડે જ હલાવીશું કે આપણું ગરમ પાણી હોવાથી આપણે લાકડી વડે તેને ઉપર નીચે કરીશું. બરાબર આપણે બધી ડોલમાં આવી રીતે બરાબર મિક્સ કરીને આપણે તેને બે કલાક સુધી પલળવા દેશું. બે કલાક પછી પલળ્યા પછી આપણે તેને નીચે ઢગલો કરી દઈશું, જેથી કરીને આપણું પાણી છે તે નીતરી જાય. તો આપણું આ પાણી નીતરી ગયું છે, તો આપણે તેને તગારામાં ભરીને આપણે એક તડકે બુંગણ પાથરીને આપણે તેમાં તુવેર નાખીને આપણે બરાબર સૂકવી દઈશું. આપણે એવી રીતે સૂકવવાનો છે કે આપણે એક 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 દાણો કરીને આપણે બરાબર હાથ વડે પાથરી દેશું કે જેથી કરીને આપણો ઘૂઘરો છે તે ફટાફટ આવી જાય. તો હવે આવી રીતે આપણે તડકે આપણે એને પાંચથી છ કલાક સુધી સૂકવવા દઈશું. જો એક દિવસમાં ઘૂઘરો ન આવે તો આપણે બીજે દિવસે પણ સૂકવીશું. હવે આપણે અહીંયા સુકાઈને આપણી તુવેર રેડી થઈ ગઈ છે. આપણે તેને શેક કરવા માટે આપણે બે આંગળી વચ્ચે આપણે તુવેરને ફાડા કરીશું. જો બે ફાડા થઈ જાય તો આપણો ઘૂઘરો આવીને રેડી થઈ ગયો છે. તો આપણે અહીંયા રેડી થઈ ગઈ છે, તો તેને આપણે તગારામાં ભરી લેશું. હવે આપણે આવી રીતે આપણે ઘેટલા વડે આપણી બધી તુવેર આપણે ધીમે ધીમે ભેળી લેશું. જો તમારે આગળ ઘેંટલો ન હોય અને તમને ભેળતા ન આવડતું હોય તો આપણે તુવેર લઈને આપણે ઘંટીએ પણ આપણે તુવેર દાળ બનાવી દેશે. તમારે કમસે કમ પાંચથી દસ કિલો તુવેર હોય તો પણ તે ઘંટીએ બનાવી દેશે. તો આવી રીતે આપણે ધીમે ધીમે આપણે બધી ઘંટીએ ભેળી લેશું. કેટલી મસ્ત આપણે તુવેરની દાળ ભળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણી ફોતરી છે તે અલગ પડી ગઈ છે અને આપણે એક પણ દોર દેખાતો નથી. હવે તેને આપણે તુવેરની સાયણી વડે આપણે તેને સારી લેશું અને ઉપરથી આપણે ફોતરી લઈ લેશું ને જે આપણે તુવેર વધે આખી તે તેને પાછી આપણે ઘેંટલામાં ફરીથી ભરી લેશું. આવી રીતે આપણી બધી દાળ છે પહેલાં સાળીને આપણે રેડી કરી લેશું.
હવે આપણે આ દાળને વાવલીને ઝાટકીને આપણે રેડી કરી દીધી છે. તો તમે જોઈ શકો છો કે ડાયરેક્ટ હવે આપણે ભરાય એવી દાળ આપણે રેડી થઈ ગઈ છે. તો આ દાળ તમે ઘરે જ બનાવો. આવી દાળ તમે ગમે એવી કંપનીની લેશો તો આના જેવી દાળ મીઠી થશે જ નહીં. જે તમે રેડીમેડ દાળ ખાતા હોય તેના કરતાં આપણે અડધી જ આ દાળ જોઈએ છે, તો પણ આપણી દાળ એકદમ ઘાટી અને ટેસ્ટી બને છે. તો તમે આવી રીતે જરૂર ઘરે ટ્રાય કરજો. મેં અહીં એક મોટા પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી છે. જો તમારી આગળ ડબરો હોય તો તેમાં પણ ભરી દેજો, દાળને પણ કશું થશે નહીં ને આપણી દાળને દિવલ પણ દેવાનું નથી, તોય તમારી દાળ છે તે આખું વરસ કાંઈ પણ થતું નથી. તમે પણ આવી રીતે ઘરે બનાવજો, પછી તમે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો કે તમારી દાળ કેવી બની અને સારી લાગી હોય તો બે લોકોને વધુમાં વધુ શેર કરજો, subscribe કરજો અને લાઈક કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. જો તમારે કોઈ પણ નવી રેસીપી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, તો અમે એનો વિડીયો બનાવીને તમારા સુધી જરૂર પહોંચાડીશું. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.